ડભોઈની પૌરાણિક ગૈબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુએ આસ્થાથી માથું ટેકવી પીર વલી ગૈબનશા પીર દરગાહના દર્શનાર્થે હાજરી આપી હતી. લોકો ગૈબનશા પીર દરગાહે પોતાનું દુઃખ દર્દોની માનતા માની હંમેશા પીરની દરગાહનો આશરો લેતા હોય છે. આજરોજ દરગાહનો ઉર્સ હોવાથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સરકારી ગાઈડલાઈનના પાલન સાથે હાજરી આપી બે દિવસ સુધી ગૈબનશા પીર દરગાહનો મેળો ઉજવણી કરવામાં આવ્યો હતો. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દરગાહના દર્શનાર્થે આવી ઉર્સમાં સામેલ થઈ પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરવા સાથે જાતને ધન્ય બનાવે છે. ડભોઈની પૌરાણિક ગૈબનશાહ પીર દરગાહના ઉર્સ પ્રસંગે ગૈબનશાહ પીર દરગાહ ટ્રસ્ટ તેમજ ગૈબનશાહ પીર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં દરગાહ પર દર્શનાર્થે આવતા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે રીતેની વ્યવસ્થા કરવા સાથે દર્શન માટે સુચારુ આયોજન કરી પીવાના પાણી, નિયાજ સહિતનું સુંદર આયોજન પણ કરવામાં આવે છે. ગૈબનશાહ પીર દરગાહ પર આવતા જરૂરિયાતમંદ દીન દુખિયાઓ શ્રદ્ધા અને આસ્થા સાથે આંખોના દર્દ, શરીરમાં ગાંઠ થવી, નિસંતાન દંપતી તેમજ ધંધા રોજગારથી પડી ભાગેલા પોતાની માનતા લઈ આવતા હોય, અકીદમંદોની માનતા પરિપૂર્ણ થતી હોય તેઓ દરગાહના ઉર્સમાં ખાસ સામેલ થઈ વલી ગૈબનશાહ પીર દરગાહના દર્શન કરી આસ્થા સાથે માથું ટેકવી પીરની દુઆઓના સદકે થયેલા દુઃખ દર્દોની આનંદ વિભોર થઈ હૃદયપૂર્વક આભાર માની ફૂલ, અગરબત્તી, શ્રીફળ વધેરી માનતા પૂર્ણ કરતા હોય છે. તો ખમતીધર લોકો પેંડા, સુખડી, બુંદીનો મણ મણબંધી પ્રસાદ લાવી ઉર્સમાં વહેંચણી કરતા હોય ગૈબનશાહ પીર દરગાહની હિન્દુ મુસ્લિમ આસ્થાનું પ્રતીક બની રહી છે. ત્યારે ઉર્સના ચકડોળ, રમકડા, ખાણીપીણીની લારી પથારા અને સ્ટોલ મોટા પાયે લાગતા હોય લોકોની રોજીરોટી માટે પણ આ ઉર્સ યાદગાર બની રહે છે. ઉર્સ પ્રસંગે દરગાહ તેમજ મસ્જિદને લાઇટ ડેકોરેશનથી સજાવવામાં આવી છે. ત્યારે સામે આવેલા જલાલશા પીર દરગાહ પર ઉર્સ પ્રસંગે શ્રદ્ધાળુઓ મોટા માટે આસ્થાનું કેન્દ્ર બની રહે છે.